નમસ્કાર મિત્રો ખેડૂત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરી લેજો ચીન ગમે તે બોલે અરુણાચલ ભારતનો અભિન્ન અંગ છે મહિલા સાથે દુર્વ્યવહાર મામલે વિદેશ મંત્રાલયનો ડ્રેગન ને આકરો જવાબ દવાદના દધીચી બ્રિજ પરથી આત્મહત્યાનો પ્રયાસ કરતા યુવકનો દિલ ધડક બચાવ કરવામાં આવ્યો બે જાબાજીવાનોએ જ બચાવ્યો જીવ કેનેડામાં ખાલિસ્તાની બે ફાર્મ થયા ભારત વિરોધી ચૂતરોચાર કર્યા અને તિરંગો ફાટ્યો ખુલ્લે આમ ખાલિસ્તાન જનમત સંગ્રહનું આયોજન કરવામાં આવ્યું ચૂંટણી પંચે હવે ભાજપ કમિશનના ના ફેરવાઈ ગયું છે એસઆઈઆર ના વિરોધમાં ત્રણ કમીની રેલી અગાઉ મમતા બેનર્જી સંબોધન આઈસીસીએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ નું શેડ્યુલ કર્યું જાહેર ભારત પાકિસ્તાન વચ્ચે પંદર ફેબ્રુઆરી રમાશે મેચ ચીની વિરુદ્ધ કંઈ પણ મોટું કરવાનું છે યુરોપિયન યુનિયન રેર અર્થ મિનરલ્સ ને લઈને આપી ચેતવણી છત્તીસગઢમાં ઓગણીસ મહિલા સહિત અઠ્યાવીસ માઓવાદીઓનું આત્મસમર્પણ બાવીસ પર કુલ રૂપિયા નેવ્યાસી લાખ ઇનામ હતું ભારત હવે હથિયાર ખરીદનાર નહીં ટેકનિક બનાવનાર અને નિકાસ કરનાર શક્તિ બન્યું રાજનાથસિંહનું મોટું નિવેદન આવ્યું સામે સેવન્થ ડે સ્કૂલને આપેલો પ્લોટ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પરત લેશે વિદ્યાર્થીની હત્યા બાદ આપેલી ત્રણ નોટિસ છતાં ખુલાસો ન થતા કાર્યવાહી કરાય પેન્શન મામલે કર સરકારની સલાહ કહ્યું કે કેન્દ્રીય કર્મચારીઓને ત્રીસ નવેમ્બર સુધીમાં જ નિર્ણય લે નહીં તો નવી યોજનાઓને લાભ ઉઠાવવાની તક સમાપ્ત થઈ જશે કસ્ટડીમાં હિંસા અને મૃત્યુ થવું એ સિસ્ટમ પર એક કલંક છે દેશે આવી ઘટના સહન નહીં કરે હવે સુપ્રીમ કોર્ટની કડક ટિપ્પણી આવી સામે મુગલોએ સાહિબાદાઓ સાથે ક્રૂરતા કરી કાર્યક્રમમાં બોલ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અરુણાચલના મામલે ચીનનો ફરી મોટો દાવો કહ્યું કે જંગ નાન ના અમારું છે અને અમે ભારતીય મહિલાને હેરાન કરી નથી કચ્છ બોર્ડર પરથી ઘૂસણખોરી કરતા પાકિસ્તાની નાગરિક ઝડપાયો સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન પૂછપરછ કરવામાં આવી ભાવનગર જિલ્લાની સાત વિધાનસભામાં સરની અડસઠ પોઈન્ટ છ્યાસી ટકા કામગીરી પૂર્ણ થઈ તો મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની બાવીસ દિવસથી ચાલતી ચાલતી કામગીરી ખેડા જિલ્લામાં એસઆઈઆર ની સડસઠ ટકા અને આણંદ જિલ્લામાં બાસઠ પોઈન્ટ ઓગણસી ટકા કામગીરી પૂર્ણ મતદાર યાદી ખાસ સઘન સુધારણા અંતર્ગત બીએલ પર કામનું ભારણ મારા પેટનું પાણી પણ નહીં હલે પોલીસ પરિવારના વિરોધ વચ્ચે જિગ્નેશ મેવાણી કર્યું મોટું એલાન હવે આવો ન્યાય નહીં ચાલે પચાસ ટકા વસ્તી છતાં ઠાકોર સમાજની બાદ બાકી અલ્પેશ ઠાકોરે ફૂંક્યું રણસિંઘુ આજે રાત સુધીમાં ઇથોપિયાના જ વાળામુખીનો વાદળો ગુજરાતમાં તે પહોંચી જશે નવો રિપોર્ટ આવ્યો સામે ટી વર્લ્ડ કપ બે માટે રોહિત શર્માને મળી મોટી જવાબદારી જય શાહે કરી મોટી જાહેરાત અમેરિકાથી ખબર આવતા જ ભારતીય શેરબજારમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો સેન્સેક્સ નિફ્ટી રેકોર્ડ બન્યા હિંમતનગર જીઆઈડીસી ઓવર બ્રિજ પર ટ્રક અને રોડ રોલર વચ્ચે ટક્કર થતાં એન્જિનિયર સહિત ચાર લોકોના કમકમાટી કમાટી થયા કરુણ મોત ગુજરાતની હવા બની જેરી અમદાવાદ રાજકોટ સહિત આઠ શહેરોમાં એક ક્યુઆઈ ઘાતક સ્તરે પહોંચી ગયો અમેરિકામાં દવા મોકલવાના બહાને ઠગાઈનું કોલ સેન્ટર ચલાવતા ચોવીસ લોકો ઝડપાયા નવરંગપુરા પોલીસના દરોડા પાડવામાં આવ્યા ગાંધીનગરમાં વહેલી સવારે ડીમોલેશન લગાવવામાં આવ્યું અડાલજ ઝુંડાલ રોડ પર ગેરકાયદે ધાર્મિક દબાણ દૂર કરાયું ઉત્તર પ્રદેશમાં લગ્ન સમારોહથી પાછા આવતા જાનૈયાઓની કાર નહેરમાં ખાબકી પાંચ લોકોના થયા કરુણ મોત કુંટણીએ લાવી દેવા માંગતા હતા દક્ષિણ આફ્રિકાના કોચના નિવેદનથી વિવાદ સર્જાયો ભારત વિરુદ્ધ જાતીય ટિપ્પણી કરવામાં આવી જાહેર કર્ણાટકમાં મુખ્યમંત્રી બદલાશે દાવાથી કોંગ્રેસમાં ખળભળાટ મચી ગયો સ્ક્રીડેટ અને ડીલનો મોટો દાવો અયોધ્યા બાદ હવે દેશભરમાં કૃષ્ણ જન્મભૂમિનો મુદ્દો હવે ગરમાય તેવી શક્યતા સામે આવી રહી છે મળ્યા મોટા સંકેત સુરતની યુનિવર્સિટીમાં ગેરરીતિ કરનારા વિદ્યાર્થીઓ સામે આકરા કાર્યવાહી કરવામાં આવી નેવ્યાશી વિદ્યાર્થીઓને બે લાખનો નો દંડ ફટકારવામાં આવ્યો ગુરુ તેગ બહાદુર સિંહો પચાસ મી શહીદી વર્ષગાંઠ પર સર્વધર્મ સંમેલન રહી મંદિરમાં પ્રવેશવાનો કર્યો આર્મી ઓફિસરની ગઈ નોકરી તો સીજીઆઈ સૂર્યકાંતે લીધો મોટો નિર્ણય મને હાથ લગાવ્યો તો દેશભરમાં ભાજપનો પાયો હચમચાવી નાખી છે બંગાળ પર કબજો કરવામાં ગુજરાત જતું રહેશે મમતા બેનરજીની ની કેન્દ્ર ને મોટી ચેતવણી પાક નુકસાની અને બંધુ આ મંજુમાર મંજૂરીમાંથી મુક્તિની માંગ સાથે ખેત મજૂરો અને કલેક્ટર સુધી રેલી ગયોજી અમરેલીમાં માં શિક્ષણ અસર થતી હશે તો બીએલ નું કામ શિક્ષકો સિવાય અન્ય કર્મચારીઓને ને સોંપાશે કોઈ પણ દબાણ ન કરવા કલેક્ટરો સૂચના આપવામાં આવી બંધારણ જ રામચંદ્ર ભાદરા એક ઈલાજ એસ સી એસ એક્ટ ને ખતમ કરવા નિવેદન પર ઉદ્દિત રાજનો વળતો પ્રહાર જન્મના દાખલામાં હવે માતાનું નામ અને અટક લખી શકાશે ગુજરાતમાં બર્થ સર્ટિફિકેટના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા અયોધ્યામાં પાંચસો વર્ષની પ્રતિક્ષાનો આવ્યો અંત હવે ધરવા ધજારોહણ સાથે સંપૂર્ણ થયું રામ મંદિરનું નિર્માણ અંબાલાલ પટેલે કડકડતી ઠંડીની વચ્ચે વરસાદની કરી આગાહી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ફરી પડી શકે છે કમોસમી વરસાદ અમદાવાદ શહેરમાં જે બુથમાંથી ભાજપના મતદારો ઓછા થયા હોય તેમને ફોર્મ ભરાવો હોદ્દેદારોને કડક સૂચના અપાય અમદાવાદ પ્લેન ક્રેશના વિમાનમાં ઉડાન પહેલા અડતાલીસ કલાકમાં ત્રણ મોટા ઇલેક્ટ્રિક ફોર્ડ હતા નવા રિપોર્ટમાં ખુલાસો થયો મુખ્યમંત્રી એ સરકારી વિભાગોમાં ખાલી જગ્યાઓ પર ભરતી કરવા મુખ્ય સચિવોની સૂચના આપવામાં આવી અમદાવાદમાં બીએલઓ પર કામનું ભારણ ઘટશે મદદે આવશે ત્રણસો હજાર કર્મચારીઓની ફોજ કલેક્ટરનો મોટો નિર્ણય લેવામાં આવ્યો ગાંધીનગર ની ઝડપાયેલા ત્રણ કરવામાં આવ્યા સગીરી તપાસમાં થયો મોટો ખુલાસો જામનગરમાં પોલીસ તંત્ર દ્વારા મેગા કોમ્બિંગ હવે અધિકારીઓ સહિત એકસો પચાસ થી વધુ પોલીસ કાફલો ત્રાટક્યો સોના ચાંદીના બજારમાં મોટો ઉછાળો જોવા મળ્યો ચાંદીના ભાવમાં એક હજાર કે રૂપિયા બે હજારનો વધારો તો ગ્રાહકો માટે અગત્યના સમાચાર સામે આવ્યા ગુજરાત પર તોળાઈ રહ્યું છે વાવાઝોડાનું મોટું સંકટ અરબ સાગર અને બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થઈ ભારતનું બંધારણ સ્વાતંત્ર સેનાનીઓ માટે મહેનતનો અર્ક છે અને વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આપ્યું મોટું નિવેદન અમદાવાદમાં ચંડોળા તળાવ અને ઈસનપુરમાં ડિમોલેશન કામગીરીનું શહેર પોલીસ કમિશનરે કર્યું નિરીક્ષણ ઠંડીનું આગમન થયું પ્રદૂષિત હોવાથી અમદાવાદ બેહાલ બન્યું એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોસ્પિટલોમાં વાયરલ ફીવરના રોજ એક હજાર કેસ નોંધાય છે સોશિયલ મીડિયા પર સમાચાર ફેલાઈ રહ્યા છે કે રિઝર્વ બેંક પાંચ હજાર રૂપિયાની નવી નોટ બજારમાં લાવવા જઈ રહી છે સોશિયલ મીડિયા પર વાયરલ થયો દાવો ફરાદમાં જિજ્ઞેશ મેવાણીના સમર્થનમાં રસ્તા પર ઉમટા લોકો જિલ્લા કલેક્ટરને આપ્યું નિવેદનપત્ર નીતિશ કુમાર ફરીથી સરકારમાં આવતા જ લાલુ પરિવારને આપ્યો મોટો ઝટકો રાબડી દેવીને ફટકારી મોટી નોટિસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ બંધારણ દિવસ પર નવ ભાષાઓમાં બંધારણના અનુવાદનું વિમોચન કર્યું મહેસાણાના દૂધસાગર ડેરીને ચૂંટણીમાં મતો ખરીદાયો હોવાનો મોટો દાવો પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરે લગાવ્યો મોટો આરોપ ગુવાહાટી ટેસ્ટમાં ભારતનો ચારસો ને આઠ રને પરાજય થયો પચીસ વર્ષ બાદ દક્ષિણ આફ્રિકાએ ભારતને કર્યો સિરીઝમાં વ્હાઇટ વોશ બંગાળની ખાડી અને અરબી સમુદ્રની સિસ્ટમથી ગુજરાતના આવાનમાં પલટો શક્ય નિષ્ણાતોની આગાહી કરવામાં આવી જાહેર મોરબી મહાનગરપાલિકા દ્વારા વન વીક રોડ અંતર્ગત લીલાપર ચોકડી પાસે ડીમોલિશન હાથ ધરવામાં આવ્યું ગુજરાત ભાજપના સાંસદે રાહુલ ગાંધીને લખેલા આમંત્રણ પત્રથી ખળભળાટ મચી ગયો કહ્યું કે તમને ફાયદો થશે નૌસારી શહેરને 475 કરોડના વિકાસ કાર્યોને ભેટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે એરપોર્ટ જેવી સુવિધા ધરાવતું एसटी બસ ટર્મિનલ ખુલ્લું મુકાયું ઇઝરાયેલને યુદ્ધ ભારે પડતું દેખાય છે સદીઓથી ભારતમાં રહેતા યહૂદીઓને પાછા લેશે અને નેતરીના ઊ સરકાર અમદાવાદની મેગાણીનગર પોલીસની મોટી કાર્યવાહી કરવામાં આવી દસ કિલો ગાંજા સાથે એક શખ્સની કરવામાં આવી અટકાયત હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ